એને નવું તો છે નહીં, આગળ જીવના બતાવેલા બધા એ સિકોતર માતા બતાવેલી મેં,
હા, એરિયાના સિકોતર બતાવ્યા છે.
એ સિકોતર જ, નવું કોઈ નથી.
હા માં.
એ સિકોતર એ જગ્યાનું, જૂની જગ્યાનું, રહેતા હતા એ જગ્યાનું, એ સિકોતર માતા ભલે તમે જગ્યા બદલી દો, પણ એ સિકોતર માતા એને એનો એનો એને સંતોષ ના થયો હોય અને તમે એ જગ્યા તમારી જ હોય અને તમારા જ નામથી હોય એટલે એ તમારી જ કહેવાય, ભલે રહેતા ના હોય તો, પણ હકનો અધિકાર તો તમારા.
હા માં. હા. હા, બરાબર.
એટલે એ અધિકારથી તમે જે જગ્યાએ રહેવા જાઓ એ અધિકારથી તમને નડવા આવે.
આપવો પડે. આવે.
પડી એમને તમને હવે એ સિકોતર માતા.
હા માં, પડી હા માં.
એટલે વધારે કઈ નહીં, પણ પાંચ કિલો દોણા નાખી, પાંચ પાંચ કિલો દોણા નાખજો અને માફી માંગજો, માં
હા માં. હા માં.
માં તમને ગમતું નતું અમે રહેતા એટલે અમે તો બહાર નીકળી ગયા, તે છતાંયમાં તમને સંતોષ નથી અમારાથી, પાંચ કિલો દોણા નાખીશ માં, હવે કોઈ તકલીફ પડતી નહીં માં, માફી માંગીશ હો.
હા. હા માં, નાખીશું પાંચ કિલો દાણા. હા.
એટલે કશું નહીં થાય હો, બીજી કોઈ વાત નથી હો ભાઈ.
હા. હા માળી.
ભલે
મારે એક બીજો પ્રશ્ન છે, ધંધામાં બહુ જ રૂકાવટો આવ્યા કરે છે, કામમાં ચાલતા નથી વ્યવસ્થિત.
આખા ઘરને તારા આખા ઘરને પંચામૃતથી નવરાવજે, પંચામૃતથી હોનામણી કરશે હો.
હા માં, જૂનાગઢમાં.
જૂના ઘરમાં, આખા ઘરમાં, આખા ઘરમાં નાખજે.
હા. હા.
અને હમણાં મેં સવારે કીધું કે નાગના કણા આવતા જગ્યાએ
હા, મારા નાગના ઘણા મારા વીડિયો છે મારા મોબાઈલમાં. રાત્રે એક વાગે અચાનક ઊભા થઈએ ને તો સાપનો કણો જ ફરતો હોય ઘરમાં. જૂના ઘરમાં એ પંચમુખી મહારાજનું તમે કહ્યું હતું, સાચી વાત છે. હા, રાત્રે સાપના કણામાં ઘણા નીકળતા હતા એ જૂના ઘરમાં અમે રહેતા હતા ને ત્યાં. એ રાત્રે એક વાગે પણ રાત્રે એક વાગે પણ કણા રાતના એકદમ અચાનક જાગી જઈએ ને તો એવું લાગે કે શું છે, પછી જોઈએ ને તો સાપનો કણો પથારીવાની આજુબાજુ ફરતો હોય. હા, પથારીની આજુબાજુ.
મેં કીધું બરાબર ને?
હા ભાઈ, બિલકુલ સાચી વાતમાં તમારી.
અચ્છા, મારો રોમ બતાવ્યો હાસુ.
હા બા.
હવે એ નાગના કણા હોય ને, એ નાગના કણાને હમણાં હવારે જ કીધું, તમને ખબર હે મેં હવારે કીધું એનું સમાધાન, નાગના કણાનું સમાધાન મેં બતાવ્યું હતું હવારે.
હા.
જો બાળકની વાત પૂરી કરી, બાળકને બીજી કોઈ તકલીફ નથી, શિકોતર માતાને કીધી, સુનિલ માતાને પાંચ કિલો દોણા નાખજો. હવે ભાઈ આ તમારા બીજા પ્રશ્નનો જવાબ નાગના કણા, નાગના કણાનું સમાધાન કરશો એટલે તમારા બીજા પ્રશ્નનો જવાબ ખુલી જાય. હવે ભાઈ ધંધા પૈસે ટકે બધી રીતે. ભલે એક તો એને સર્પદોષ, એમને સર્પદોષની ખબર કરી,
જી માં. જી માં. હા.
એ સર્પદોષના મહારાજ. બીજા તને શિકોતર માતા કીધી હતી, પણ એ શિકોતર માતા એ રાજી થતી નથી.
જી માં. જી માં.
એ શિકોતર માતાની જગ્યાએ જગ્યાએ તમે રહો છો, એટલે એ જગ્યાની શિકોતર માતા એક સુડેલ જેને કહેવાય, એ સુડેલ હારા દાડા બને પાછા તોડી નાખે.
જી માં. જી.
આ શિકોતર માતા એ જગ્યા પર જ્યાં સુધી રહેશો ને તો સુધી તમને કોઈ મજા નહીં આવે.
જી માં. જી માં.
ઉપવાસમાં મારી બહુ વિઘ્ન પડે છે, થતા જ નથી. ચાર વાર મેં તોડ્યા.
એના એના નસીબમાં અઢી બાળક લખેલા, અઢી અઢી, એક તો ફેલ અને બે બરાબર. તારા વાસીર માટી પૂરી થાય.
જી માં. પણ બધું માં ક્યાં અટકી જાય? તબિયતનું સોલ્યુશન ના આવે, આ દેવગતિનું બધું કરવું હોયમાં.
ઈ જગ્યા ઈ જગ્યા પરથી માગ મેલ ખસી જાય જગ્યા પરથી.
જી માં.
ઈ પાણીની ટોકી વાળો આખો એરિયા થાય.
જી માં.
હાચું હાચું માં.
પાણીની મોટી ટોકી હાસી કે ઈ પાણીની ટોકી આખો એરિયા જો ઈ એરિયા એક બાજુ ઊંચો અને એક બાજુ
હા, હાચું હાચું માં.
જી માં.
નીચો, આખો ઢાળ પડે, પડે કે ના પડે?
છે માં. છે.
તમારી જગ્યા એ ઊંચાડી જગ્યા કહેવાય.
જી માં.
આખો આખો એરિયા આખો એક બાજુ રોડ પડે, આડો રોડ પડે, હોમી પાણીની ટોકી કહેવાય, અને પેલી બાજુ નેરો નેર કહેવાય પાણીની, હે ને?
જી માં. જી માં. જી માં. છે છે છે.
ઈ ઈ આખો એરિયા ભરવા વાળી સુડેલ હે એને શિકોતર કહેવાય.
જી માં. જી માં.
ઈ સુડેલને ગમતું નથી તમે રોહી, કારણ કે ઈ સુડેલે એને પેઢું વધારે દુખાડે.
જી માં.
કોઈ દી પેઢું દુખે ને, ઈ પેઢું દુખે કોઈ દી તને છાતીનો વધારે દુખાવો થાય,
જી માં. ઈ જ છે માં. હા માં.
હા, બહુ જ તે.
અને એમ ફરતો ફરતો આખું શરીર તો દુખે દુખે પણ માથાના ઝાટકા લે.
હા માં.
હા, બહુ બહુ માં.
ઈ ઈ જ થાય છે બધું માં.
એ માં ને શું મરવાના વિચાર બહુ આવે, એમ કે જ્યારે મને ગુસ્સો આવે ને ત્યારે એમ થાય કે કાં મારી નાખું ને કાં મરી જાઉં.
ઈ ઈ સુડેલ સુડેલ નામાં વિચાર આવે, પુરુષને આમાં વિચાર આવે ને તો અઘોરી મહારાજ.
જી માં.
અને કોઈ દીકરી કોઈ બાઈ હોય ને એના આમાં વિચાર આવે ને કે નાહી જવું, ભાગી જવું, અને આ આ શરીર આ તકલીફ, આ છાતીનો દુખાવો થાય, માથું ને પગને તળી, પગના તળિયા વધારે પડે તને
હા, બહુ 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 માં.
જી માં.
એ તો દસ
મરે ને.
જી માં.
વર્ષથી, દસ વર્ષથી આ અગિયારમું વર્ષ બેઠું.
દસ માળી આજે તમે જે લક્ષણ બધા કીધા ને એ દસ વર્ષથી બધા લક્ષણ છે. અને ગોળી ખાધી એનો પાવર રહ્યો ત્યાં સુધી હલકું, ગોળીનો પાવર ઉતર્યો એટલે માળી એવું ને એવું કોઈ.
બાર બાર વર્ષની જગ્યા પર રહેવાય ત્યારથી તકલીફ વધારે.
જી માં.
હા
બાર વર્ષ થયા પાકું ને ઈ બાર વર્ષની જગ્યા પર રહેવાયા ત્યારથી આ બધી તકલીફો થઈ, એના પહેલા કોઈ તકલીફ નહોતી.
એકદમ સાચું માં, એકદમ પાકું.
હા
એના પહેલા નથી માં.
એટલે હવે તમારે ખબર પડી, તમને ખબર પાકી પડી ગઈ કે ઈ ટોકી વાળી જગ્યા, પોણીની ટોકી વાળી જગ્યા, આખો એરિયા, ઈ
હા
પાકું માં.
આખો એરિયા છે મસ્જિદ પડે, ઢાળે પડે, રોડે મસ્જિદ પડે કે ના પડે દરગાહ.
હા,
હા
ઈ
સાચું સાચું.
માં.
દરગાહ હુંધી એક બાજુ પોણીનો બેરો પડે, હમી પોણીની ટોકી કહેવાય,
હા હા,
હા માં.
એક બાજુ હાઈવે પડે, ચાર રસ્તા પડે, અડધો કિલોમીટર આગળ જોયો એટલે રસ્તા હોય,
હા માં.
સાચું સાચું સાચું.
અને આ બાજુ જોયો એટલે મોટા ગોમડે રસ્તો જાય, ઈ પાછું ઈ પાછું તળાવ આવે રસ્તામાં, આવે કે ના આવે?
હા માં. હા માં. આવે આવે માં.
હવે નવી સોસાયટી નવા ઘર બન્યા બાજુમાં પાછળના ભાગે, ઈ
હા,
પાકું માં.
આખો એરિયા આખું જ હોય ગોટા રૂપાલ જોગણી બહારનું કોઈ ખોટું ના હોય.
સાચું માં.
બસમાં બસ, ઈ જ વિશ્વાસ હાલીએ છે માં.
એ જગ્યા એ જગ્યા આખી સુડેલની એટલા એટલા એરિયામાં રહે એટલે ઈ દીકરીને વધારે ટાર્ગેટ બનાવે, એના મન ખરાબ કરે, વિચાર ખરાબ કરે,
જીમાં
સાચું સાચું
જીમાં
ખોટા ખોટા માર્ગે ચડાઈ નાખે.
જીમાં
પણ મારે વધારે બોલાયું નથી, એટલે એ જગ્યા બરાબર નથી. મેં તને જે જગ્યા બતાવી, જે એરિયા બતાવ્યો ને, એ એરિયા એ એરિયાથી ખસી જા, એ એરિયાથી ખસી જા, બદલી દે એરિયા.
જીમાં
હાચું માડી, હાચું.
માં આ લાગતું જ તું અમને, પણ માં તારો સિક્કો જ્યાં સુધી ન લાગે ને ત્યાં સુધી અમારા બધા વિચાર ફેલ છે. માં લાગતું તું કે આ ઘરે રહીએ છીએ ત્યારથી
માં અમે રહીએ ને આખી આખી જગ્યા પીપળા વાળી છે, ચારે બાજુ પીપળા છે માં. ઈ માડી તમારા વિડીયો જોઈને જ ખબર હતી કે આ ઘર માડી વહેલું મોડું છોડવાનું કે જે માડી કે ને એ બસ એ કરવું છે, બસ સારું થતું હોય.
ઘરની ઘરની આજુબાજુના મારી ચારે બાજુ વીસ પચીસ ઘર.
બધું હવે તમને તમને પાકી ખબર પડી ગઈ ને?
જીમાં
આમાં
હવે તમારે શું રહ્યું? ખસી જવાનું, બરાબર ને?
ખસી જવાનું પાકું.
આમાં
જો શાંતિથી જીવન જીવવું હોય અને ઘરમાં ગજિયા મટાડવો હોય અને ભેદના ભેદ તમારા વચ્ચે દિવાલ મોટી થાય, એવા ગજિયા થાય અને શંકાવાળા ગજિયા થાય, વેમવાળા ગજિયા થાય, તમે જો ઊભા થાય મને ખબર છે,
જીમાં જીમાં પાકું પાકું
સાચું
આવા ઝઘડા ઊભા થાય.
પાકું.
માં દસ વર્ષથી એમ થાય કે હું કેટલો એમ કે પ્રયત્ન કર્યો છે ને મારો જીવ બળી ગયો છે, પણ એનું ઉપર એમ થાય કે ના હદની બહાર મેં એની ઉપર એટલી શંકા કરી છે, એમ મરવાનું એમ કહી દઉં કે હું મરી જાઉં કે તમે મરી જાઓ એમ. પણ
આ બધું મટાડ દેવું હોય તો ખસી જવું. લખમણ, આ છેલ્લો જવાબ.
જીમાં માં તો હજી એક
માડી મારા
તો તમને કોઈ બીજી દેવી દેવતા નડતા નથી, ઘરની માતા કોઈ નડતી નથી, ખાલી એક દી આવશે મા બાપનો નેહાકો હોય, પણ એ પછી પેલા આ કરો.
જી તો હજી નવ નવ કલાકના રસ્તેથી આવું છું, નવ સેકન્ડનો એક તારો બે બોલ હજી દઈ દે.
માડી મારા
દુવારમાં જૂનું ઘર છે માં એક, ત્યાં કણે કાચું પાકું બનાવીને ત્યાં જતો રહું. ગામમાં જ જૂનું ઘર દુવાર જે કહેવાય ગામમાં જ.
આ જે જગ્યામાં તકલીફ વધારે એ ગોમવાળી જગ્યામાં ઓછી તકલીફ, તકલીફ વાળું ખરું પણ ઓછી.
જીમાં જીમાં
કેવો છે ને ગોગા મહારાજ છે ગોમ જૂની જગ્યા ઉપર
જીમાં
આ માડી ઘરમાં હોય છે.
છે ને,
જીમાં નીકળ નીકળતા હોય છે બધે બાજુ.
હા નીકળે નીકળે માડી.
ઈ ગોગા મહારાજ તો હોય. અહીંયા સુડેલનો એરિયા અને સુડેલ દાદાગીરી તો વધારે કરે, ત્યાં ગોગા મહારાજ નો વાસી.
જીમાં જીમાં
એટલે કોઈ પણ જગ્યાએ જાઓ એટલે ક્યોક ને ક્યોક થોડું ઘણું કોક તો હોય હોય ને, પણ તમારે નિભાવવું પડે, એને હાસવા પડે, એનું પોણ કરવું પડે.
હોય જ માં. નિભાવ પૂજીએ પૂજીએ બધું કરીએ પણ જ્યાં આવે.
હો તમે તમે એક સુડેલને વશમાં કરી શકતા નહીં, ગોગા મહારાજ હું વશમાં કરી શકો?
જીમાં નહીં નહીં માં, તમે કયો તો જ રહેશું, તમે ના પાડો તો ત્યાં પણ નહીં માં.
હા માડી.
રામ રામ.
ભલે
મારી વિશાલ સોલંકી, અમદાવાદથી આવું છું, નરોડાથી. અમે માનતા રાખી બેબી આવી છે અમારે, તો મારી જોડે અમારે નામકરણ કરાવવું. હા, લક્ષ્મી.
ભલે ભલે, નામ પડાવશો મારી પહા, એનું નામ લક્ષ્મી જ રાખજો ભાઈ,
હા મારી. જે થાય મારી.
લક્ષ્મી.
હા મારી.
હો લક્ષ્મી રાખજો.
હા
એક ને બે, એક ને બે
હા
દીકરી લખેલી આના નસીબ, એક બે ને ત્રણ દીકરી ને એક જ ભઈલો આના કપાળમાં લખ્યું.
હા હા હા.
હવે તું બોલ,
મારે ચાર બેબીઓ થઈ, આ એક એક્સપાયર થઈ ગઈ. હા હા મારી.
ત્રણ દીકરી થઈને
હા મારી.
હવે આવશે ભાઈ, હવે આવશે, પણ એક લખેલો એ
હા મારી. હા હા મારી. રામ રામ મારી. દીકરો આવશે.
કાકા એના ઓટો પાઘડી વાળો દેખાય, પાઘડી વાળો, પાઘડી વાળો ખબર પડે?
હા મારી. હા હા મારી.
કોઈ જૂના માણસ એને ખબર પડે?
હા, ભમરો કહેવાય મારી. ભમરો કે છે ને.
ભમરો કહેવાય. ભલે તારો ભમરો મારી પાઘડી હો.
હા
એના પાછળ ભમરો જોયો નથી, એના કપાળમાં લખ્યું હો, કપાળમાં લખ્યું.
હા મારી. હા
જો હજી એક બાકી.
હા મારી. રામ રામ.
રોમ રોમ. એક વાત બતાવું, શાંતા એક ડોશી આવીને ઊભી. લાવ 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 લાવ. આ ઝૂલો લાયા, ભલે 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 ભલે.
મારે દાદી થાય છે. હા
આ શાંતા તારી પાહા પા હું લેવાઈ? શાંતા ઊભી, શાંતા ડોશી હો, શાંતા ડોશી, શાંતા શિકોતર માતા બની.
હા
હવે એ શાંતા શિકોતર તારી પાહા આવી છે તારી દાદી બે તારે ભાગ લેવાનો ઘરનો, એના બાપનો સ્વભાવ કડક હતો. શાંતા ઊભી, એ શાંતા બોલી કે મારું એક મોટું ઘર હતું અને એક કોયડી હતી. એક ઘર અને એક ઘરમાંથી બે ઘર કર્યા એટલે બે એ અને એક કોયડી.
હમ.
આવું તને યાદ હોય તો એ શાંતાને પૂછીને આગળ કહું, નહીતર શાંતાની વાત અને શાંતાનું સોલ્યુશન સમાધાન તારે કરવાનું રહેશે.
હા, અમારે એક મોટું ઘર હતું, મોટું ઘર હતું, એમાંય બે ઘર થયા છે. હા, અને સામે ઓરડીની જગ્યા પડી છે. હા.
શાંતા બોલી કે એમાં મારો ભાગ જોઈએ, મારો ભાગ ના લે ને તો હું નખો જ કાઢવા વાળી માતા છે.
હમ હમ હા
એટલે એ શિકોતરનો તારે સોલ્યુશન સમાધાન કરવાનું થાય.
હા
એ જે ભાગ પડ્યા ને એ ભાગ ત્રણ પડવા જોઈએ, પણ પડ્યા કેટલા?
હા હા જોઈએ બે.
બે. એ ભાગ એને આ લીધો.
હમ
વધુ માહિતી તારા ઘરના સભ્યો સાથે વેળા બેહીને ચર્ચા કરી લેજે કે શાંતાનો ભાગ આલવાનો આપણે થાય.
હા એ હા થશે.
એટલે ઘરના સભ્યો જાણકાર હોય એટલે એ સભ્ય ભેગા ચર્ચા કરી અને મંથન કરી અને પછી મને આગળનો રસ્તો પૂછશો તો હું બતાવીશ. હા ભાઈ, પણ શાંતાનું લેણું આલવાનું થાય.
હા હા મારી.
શાંતાનું લેણું એટલે ઘર, ઘરમાં ભાગ, ઘરમાં ભાગ ત્રણ પડે પણ બે પાડ્યા, એ તમારા ઘરના સભ્યો સાથે ચર્ચા કરી લેજે તું હો.
હા મારી. હા હા એ હા.
ધંધો ચાલુ કરું છું રાખડી માટેનો, આશીર્વાદ લેવા આવ્યો છું મારી પાસે.
રાખડી લાયા મારી માટે?
હા, તમારા માટે માળી સ્પેશિયલ બનાવીને આટલી બધી તમારા માટે બનાવીને લાવ્યો સ્પેશિયલમાં, ફોટાવાળી માળીના ફોટા, ઢબુડીમાંનો ફોટો, જોગડીમાંનો ફોટો, મસાણી મેલડીમાંનો ફોટો, માજીસાનો ફોટો.
આટલી બધી
રાખડી ધંધો શરૂ કરો.
રાખડી ધંધો શરૂ કરું છું માં. રાખડીનો ધંધો કાલથી તમારા આશીર્વાદથી ચાલુ કરવાનો છે માં.
તારી પાસે શંકર ભગવાન ઉભા,
શંકર ભગવાનનો, હા, ભોળાનાથ.
ભોળાનાથ. તું ભોળાનાથને મોને કે નહીં?
માનો માં, વધારે માનો.
વધારે મોને ને? ઈ ભોળાનાથ તારી પાછળ એને ઉભા. ભોળાનાથ કહે કે મારું કોક કરે તો હું એનો ધંધો સારો ચલે યાર.
શું કરું માં, કહો રસ્તો બતાવો માં, હું કરીશ.
ભોળાનાથ તમારે શું જોઈએ? ભલે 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 ભલે.
હું શિવરાત્રીની પૂજા કરું છું દર સાલ.
શિવાલયની શિવા શિવરાત્રીની ભલે ભલે ભગવાનની પૂજા કરો, આખી રાત કરો, કર્યા કરો તમ તારે.
શિવરાત્રી શિવરાત્રીની પૂજા રાત, આખી રાત.
હજી કરજો તમ તારે ભાઈ. પણ એ મહારાજને હે ને એ કપૂરી કોણ લાવજે, નવ કોણ લાવજે, નવ કપૂરી કોણ નવ લાવજે અને પંચામૃત બનાવજે અને વસે હોપારી મેલી અને એક લક્ષ્મીનો ટકો મેલજે.
કપૂરી પાન નવ પંચાવન ટકો
લક્ષ્મીનો ટકો કરો ને, રૂપિયો બે રૂપિયાનો સિક્કો હો, અને જૂનો હોય તો જૂનો, ઉપર તો ના રે બાજુ મેલાય હવે.
સોપારી ઉપર, સોપારી ઉપર બાજુ મૂકી દેવાના. હા,
અને એને અભિષેક કરાવજે. એક બે ચાર પાંચ, એક બાય ચાર પાંચ, એકાવન વખત હો, એકાવન વખત કરાવજે.
એકાવન.
બાવન થાય નહીં, પચાસ થાય નહીં, જોજે હો, જોડે કોઈને રાખતો નહીં, ભૂલો પડાવશે કોક તને.
ભૂલી ભૂલવું નહીં એના માટે માં
તારે જે હો પણ ભૂલતો નહીં, પચાસ થાય નહીં અને બાવન ન થાય, એકાવન એટલે એકાવન હો.
બાવન ના થવા જોઈએ, એકાવનમાં.
જો જો ધંધો ચાલશે હો.
રામ રામ માડી.
રામ રામ.
બસ અમે ઈચ્છા હતી મનથી કે મારી જોડે એમ કે મારા ઘરે દીકરી આવી તો મારી જોડે હરખથી એનું નામ પડાય. મને એ જિંદગીભર યાદ રહેશે કે માડીએ નામ પાડ્યું. બસ મારી બસ ઈચ્છા હતી મારી. આ દીકરી આવી છે મારા ઘરે, આ મારી જોડે હરખથી નામ પડાવું છું. મારું નામ નીલંબા મયુરસિંહ ગોહિલ. નીલંબા મયુરસિંહ ગોહિલ, મુન્દ્રાથી, કચ્છ મુન્દ્રા.
કચ્છ મુદ્રા.
હા,
અરે ખુશી રાખજો નામ હો, ખુશી
આમાં આમાં બસ મારી મને આજે એટલી ખુશી થઈ કે નામ એને તમે પાડી બસમાં.
ખુશી થી તમને ખુશી થઈ ને મા બાપ ને બંનેને ખુશી થઈ, એનું નામ જ ખુશી રાખજો.
આમાં આમાં હા માડી.
રામ રામ માળી.
ભલે ભલે.
હું પહેલાં મારા કામ ધંધો કંઈ અપૂચો ચાલતો નહોતો, પછી જ્યારથી મારીના સાનિધ્યમાં આવવા લાગ્યો ત્યારથી મહિને સાઠ સિત્તેર હજાર રૂપિયા કમાવા લાગ્યો મહિને. એટલે મારા મનમાં એવું થયું કે હું મારીને કંઈ મારા તરફથી આપું, એટલે મારીના ચોખાનું કઠ્ઠું લઈને આવ્યો. મારી હા મારી સ્વીકારજો, કેમ કે મેં કીધું હતું કે હું મારી માટે લાવીશ એટલા માટે.
તારી ઈચ્છા હોય ને, તારી ઈચ્છા હોય તો મારી વસ્તી
અમારી અમારી
કોઈ કોઈલા કોઈ આયેલા હોય, કોઈ કોઈ તેલ આલે કે કોઈ ચોખા આલે તો ઈ પ્રસાદમાં જાય.
મારી મને ખબર હે, કોઈ તમને એક ચોકલેટ આલે ને તો તમે પાંચ પાછી આલો એ લોકોને પાછી, તમે રાખતા નહીં.
તને ખબર હે?
આવું તમને આલીશ ને તો મને ખબર હે કે તમે વસ્તીને જ ખબર, હા અહીંયા જ ખવડાવે મારી, મને એટલી ખબર હે મારી. તમને અમારી
પણ એક વાત બતાવું, તું બોલ્યો ને કે મેં મેં કીધું કે પ્રસાદ પ્રસાદમાં ભાવિક ભક્તોને, એટલે તું ખમચાયો ને કે મને મારા કે મારી વસ્તીને એને તો આ આ મારી વસ્તીના પહા જાહે.
હા હા.
હો, તારી ઈચ્છા પૂરી થાય મારી વસ્તી. હો, લાવ લાવ લાવ.